બનાસકાંઠા કોંગ્રેસના મોટા નેતા ડીડી રાજપૂતે રાજીનામું આપતા કોંગ્રેસને પડ્યો ફટકો લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે એવામાં કોંગ્રેસને ગુજરાતમાં ઘણા મોટા ઝટકા લાગી ચૂક્યા છે ત્યારે હવે બનાસકાંઠાથી કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી ડીડી રાજપૂતે રાજીનામું ધરી દેતા કોંગ્રેસની હાલત વધુ કફોડી થવા પામી છે આવો જોઈએ ડીડી રાજપૂતે શું કહ્યું દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતિક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા વાદા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્ય પદથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું રાજીનામું આપ્યા પછીનો આપનો આગળ કાર્ય પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની વડીલોની એક મેં મિટિંગ બોલાવવા બોલાવી છે એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ એમના સાથે સલાહ મસરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે મારા શુભેચ્છકો છે એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કઈ નિર્ણય છે તે હું આપને જણાવીશ અહેવાલ અરવિંદ પુરોહિત બનાસકાંઠા